નેશનલ હાઇવે ઓથોરિટી દ્વારા વડોદરા જિલ્લા સાથે અન્યાય થઈ રહ્યો હોય એની રજૂઆતને લઈ આજરોજ કરજણ પાસે આવેલા ભરથાણા ગામ પાસે ટોલ પ્લાઝા પર મૌખિક રજૂઆત કરવા માટે સ્થાનિક આગેવાનો તેમજ વકીલ એસોસિએશનના પ્રમુખશ્રી સાથે રહી સ્થાનિક લોકોને ફ્રીમાં જવા દેવામાં આવશે એ માંગ સાથે તેમજ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા રાહદારી ઉપર સડસઠ ટકા જેટલો ટોલ વધારો કરવામાં આવ્યો છે એના વિરોધ માટે આજરોજ કરજણ ટોલ પ્લાઝા પર રજૂઆત કરવામાં આવી આજ રોજ કરજણ ખાતે આવેલ ભરથાણા ગામ પાસે જે ટોલ પ્લાઝા આવેલો છે ત્યાં અમે મૌખિક રજૂઆત કરવા માટે આવ્યા હતા વડોદરા જિલ્લાને ફ્રી કરવામાં આવે એની રજૂઆતને લઈને આવ્યા હતા જી જે ફાઇવ ફ્રી કરવામાં આવતું હોય જીજે સોલ ફ્રી કરવામાં આવતું હોય તો જી જે સિક્સ સાથે અન્યાય કઈ રીતના કરવામાં આવે છે એને લઈને રજૂઆત કરવામાં આવ્યા છે તેમજ સડસઠ ટકાનો જેટલા છ મહિનાની અંદર ભાવ વધારો કરવામાં આવ્યો છે એને લઈને અમારો સખત શબ્દોની અંદર વિરોધ છે કે સડસઠ ટકા જે ભાવ વધારો છે એ ચલાવી લેવામાં નહીં આવે વીસ વર્ષ પહેલાં જે રોડ બનેલો એ રોડની અંદર જો સડસઠ ટકાનો ભાવ વધારો કરવામાં આવે છે એ ક્યારેય સહન સહન કરી લેવામાં નહીં આવે અને વડોદરા જિલ્લાની જે તમામ જનતા છે એને જગાડવાની જરૂર છે એનું કારણ કે આ લોકો દ્વારા કપડાં ઉતારી લેવા લગીને ભાવ વધારા કરી અને આગામી દિવસની અંદર જો ટોલ ફ્રી કરવામાં નહીં આવે તો અમે અહીંયા ઉગ્ર એ રિસુ એવી આ સાહેબ સિંહને રજુઆત કરી છે